જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi જસદણ પીપળીવાળા અને આઈ સોનલ આદેશમાં ભગવતીના વિચારો મેઘરાજ મુળભા રતન મઢાદવાળા એને રજૂ કર્યા છે. પણ શોર્ટ વિડીયો મેં મેં રજૂ કર્યા એટલે ઘણા મારા પ્રિય વિડીયો જોવાવાળા મિત્રો છે, પ્રિય મિત્રો, એની ફરમાઈશ હતી કે બરોબર ટૂંકા બહુ પડ્યા સમજાવવામાં, તો ફરીથી આપની સમક્ષ એ એકાવન એકાવન આદેશ મતે અનુસાર મારી બુદ્ધિની સમજણ પ્રમાણે ફરીથી આપને સમજાવવાનો અને જણાવવાનો આયમાના આદેશનો પ્રયત્ન કરું છું. તો આશા રાખું છું કે આપ બધા મારા આ એકાવન એકાવન આદેશ હું રજૂ કરું એ આપ પ્રેમથી સાંભળશો. તો મેઘરાજભાઈ એમ લખે છે પ્રથમ આદેશની માલપાજ કે સોનબાઈમાં એમ કહે છે, પણ સતવાદી સતવાદી ચારણ બનો, અન કાઢો કુટુંબ કલેશ, પણ છોડો છોડો દારૂ ચારણો, એ આ તો આય સોનલ આદેશ. સતવાદી ચારણ બનો. ચારણ છે એ કોઈ દી જૂઠાપણું ન સ્વીકારે. ચારણ તો સતવાદી એટલે કે સત્યને પકડી રાખે, એ એવા ચારણો બનો. અને કુટુંબની માલપા કલેશ ચારણના ઘરમાં ન હોય. કોકનો કલેશ મટાડે એ ચારણ કહેવાય, એના કુટુંબની માલપા કલેશ ન હોવો જોઈએ. અને દારૂ આ હોનબાઈમાં એમ કહેવાય એ તો દૈત પીવે, એટલે કે રાક્ષસ વૃત્તિ જેનામાં હોય એ દારૂ પીવે, ચારણથી દારૂ ન પીવાય. એટલે મેઘરાજભાઈએ આ હોનબાઈમાંના આદેશની માલપા એમ કીધું, ચતવાદી સારણ બનો અને કાઢો કુટુંબ કલેશ, છોડો દારૂ ચારણો, આય સોનલ આદેશ. અને બીજા આદેશની માલપા મેઘરાજભા લખે છે કે દામ સાટે કોઈ દીકરી અન વેચો નહીં લઘુવેશ, પણ દૈત દૈત વૃત્તિ છોડી દિયો, એ એવો આય સોનલ આદેશ. દામ સાટે કોઈ દીકરી, પૈસા લઈ અને દીકરીને કોઈ દી ન પરણાવશો. તમે દીકરી આપો એના પૈસા ન લેતા, કારણ કે પૈસા લીધા બાપે અને દુઃખ સહન કરે દીકરી, એ દીકરીને જે કાંઈ દુઃખ થાય એનું પાપ થાય ને એ એના બાપને લાગશે.
માટે દામ સાટે, દામ એટલે પૈસો, દામ સાટે કોઈ દીકરી અનવેશો નહીં લઘુ વેશ, દૈત વૃત્તિ છોડી દ્યો આય સોનલ આદે. દૈત એટલે રાક્ષસો. દીકરીના પૈસા લે એ ચારણ ન કહેવાય, એ તો રાક્ષસ કહેવાય. એમ આઈ સોનબાઈમાં કહે છે. જય માતાજી.